માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હાલો, એક તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. જુઓ, આ થોડાક પાછળ આવ્યા હતા એ શેણા છે. જુઓ તમે. તમે જોઈ શકો છો આ શેણા. જો, આ શેણા છે, આગતરા છે, એ તો પાણી મૂકી દીધું છે, એ પાકી ગયા છે. હવે આવડા શેણા જો આ છે. જુઓ, જ્યાં સરિયા વાવેલા ઈવડાઈ છે. આ બાજુ મકાઈ છે. જુઓ, આ ધોરિયામાં અમેરિકન મકાઈ આવે ઈવડી છે. આ ઝીણી ઝીણી ઉગી. આ બીજી મકાઈ નીણ માટે વાવી છે. જુઓ, આ શેણા છે. જુઓ, જુઓ, આ મારી પાછળ છે એ પણ શેણા છે. મોટા મોટા થઈ ગયા છે. જુઓ તમે, જો આવડા શહેરમાં વાવેલા એ શેણા છે. આને એવા ફાલ લાગી ગયો છે, ફૂલડા ઉગડવા મળ્યા. જુઓ, તે અહીંયા સુધી છે બીજા શેણા અહીંયા. આ બીટ છે જે આવડા આવડા થયા છે, ખાવા પૂરતા આવ્યા છે થોડાક એવા, તમે જોઈ શકો છો. આ ગાજર છે, જુઓ, એટલો કેરો ને બીટનો એટલો અડધો કેરો કેરો નાનો એવો. જો આ ધાણી છે, એટલી પાકી ગઈ છે હવે. જો આ છે ટમેટા, જો તમે દેશી ટમેટા હો. જો આ ટમેટા, આ મરચી જે હવે પાકી ગઈ છે. આ છે મેથી, એ પણ પાકી ગઈ છે હવે. જો એમાં શીંગો આવી ગઈ છે ફૂલ. આ છે ડુંગળી, જો તમે. આ છે લસણ.
તમે જોઈ શકો છો, લસણનો કેરો છે, આ ડુંગળીનો કેરો છે, આ ચણા, આ છે મરચી, પાકી ગઈ. આ હરગવો છે, આઠ આઠ છોડવા છે. આ છે જીરું, જુઓ અહીંયા સુધી વાવ્યું છે, ખાવા પૂરું થઈ જાય એવું. જુઓ, આ જીરું છે, જીરું. લસણ. જુઓ, આ છે વાલ, વાલ વાલ કેતી. જુઓ, ધાણી જે કોથમીર કે ને જેને મૂળા ખાવા હોય એ વી આવજો. આવડા આવડા મૂળા થઈ ગયા છે. જુઓ, આ બધા મોટા મોટા પાળા દેખાય છે એ મૂળા છે. જેને ખાવા હોય એ વી આવજો વાડી. જો આ બધા મૂળા છે. આ બાજુમાં છે એ મેથી છે, આખો કેરો મેથીનો. અહીંથી અહીંયા સુધી ડુંગળી, આ મકાઈ દી હાથમાં આવ્યો છે. હવે આ શેણા પેલપા શેણા છે. ટમેટી છે ઉનાળુ, જે આજે સોંપી છે. જુઓ, આ પાળે પાળે સોંપી દીધી છે. શેવડી, આ લીંબુડી. જુઓ, પપૈયા છે એ જે પહેલો ફાલ પૂરો છે, બીજો ફાલ ક્યાંક ક્યાંક પાકે છે હવે. જુઓ, આ છે સક્રિયા, સક્રિયાનો ઘેરો આખો. નાની જામફળી એક, આ બે, શેવડી કાળી, આ જામફળી મોટી, આ છે આંબો, આ છે રીંગણા. જુઓ તમે, ઘરે જવાનો ટાઈમ થયો છે, ઢાંઢા ફેરવે છે, જે બહાર બાંધ્યો અહીંયા. આ કડપ પડી છે ચોમાસા વાતની, ઢાંઢા અંદર આ ટાઈટના આમાં બાંધી દી. જો ફરતું કોથળા બાંધી દીધા, ટાઈટ ન લાગે એટલે કાગળ નાખીને માથે અંદર બાંધી દે. પાલો નખાઈ ગયો છે અંદર. જો એક ઢાંઢો આવી ગયો છે, હવે જશે બીજા ઢાંઢાને લેવા. જો તમે હાલો બોર ખાવા. જો પાકલ ગેલા મીઠા મધ જેવા બોર ખાવા તો વાડી આવી જજો. જો મસ્ત પાકી ગયા. ખાતર દેશી કે ઉકળો. બીજો દાંડો લેવા ગયા. હા, હવે ફોટો પાડે છે, ઉભા રહી ગયા. લાવો લાવી ગયો, ફોટો નથી પાડતો, વીડિયો લઉં. જુઓ બધી હાથમાં આવ્યો છે. ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. આ બીજા ઢાંઢની બાંધે છે. ઠંડી છે એટલે અંદર બાંધી દેવાનું શિયાળામાં. જો બોવડીમાં કેવા મસ્ત બોર પાકી ગયા છે. જેને ખાવા એ વાડી આવી જજો. જુઓ એક નંબર ગેલા હો. જુઓ ખાટલો અંદર મેં કે જુઓ આ અમારા વાડીની ઓવડી, પાણી ઝટકા મશીન. ગાડીઓ અહીંયા પારો બાંધવો છે. હવે નીંદ લઈ જવાની કરે. તાળું મારી દીધું છે. અહીંયા ખિસકોલા ઉંદરડાનો ઘર એટલે ભરાઈ દઈશ. અહીંયા નીણ બંધાઈ ગઈ છે. હવે હાલો ઘરે જવાનો ટાઈમ. મારા પપ્પા ગાડી લઈને નહીં આવશે, હું આ ગાડી લઈને. હાલો હવે જવી ઘરે.